વલસાડથી દમણ બાઇક લઈને ફરવા જતા લોકો માટે હવે મહત્વના સમાચાર બહાર આવ્યા છે કે બાઇક પાછળ બેસેલા મુસાફર માટે પણ હવે દમણમાં હેલ્મેટ ફરજિયાત થયું છે અને જો બંને મુસાફરો હેલ્મેટ વગર જોવા મળશે તો એક હજાર રૂપિયાનો દંડ અને ત્રણ મહિના માટે license suspend થઈ શકે છે.
રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં હવેથી હેલ્મેટ પહેરવું ફરજિયાત થઈ ગયું છે. હેલ્મેટના કાયદાનો દમણ પોલીસ દ્વારા કડક અમલ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ન માત્ર વાહન ચાલક પરંતુ પાછળ બેસેલા વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત બનાવવામાં આવી રહ્યું છે. ન માત્ર ચાર રસ્તા ઉપર પોલીસ જવાનો દંડ ફટકારશે, પરંતુ દમણમાં એક હજારથી વધુ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા દ્વારા પોલીસ જવાનો કંટ્રોલ રૂમમાંથી સતત નજર રાખશે અને હેલ્મેટ વિના દેખાતા વાહન ચાલકોને ઈ મેમો પણ આપવામાં આવશે.
अगर मैं दमन की भी बात करूं तो दमन में भी पिछले डेढ़ साल में एक जनवरी दो हज़ार चौबीस से लेके अब तक इकतीस ऐसी डेथ हुई हैं जिसमें जो टू व्हीलर्स के इन्वॉल्वमेंट रही है और उसमें से इकतीस में से तीस ऐसे केस हैं जिसमें हेलमेट नहीं पहना हुआ था। अगर हेलमेट पहना हुआ तो वो डेथ्स को काफ़ी हद तक प्रिवेंट किया जा सकता था। सबको मालूम है कि जो हेलमेट है उससे काफ़ी सुरक्षा मिलती है, तकरीबन सत्तर परसेंट तक जो इंजरी है उसके चांसेस कम हो जाते हैं हेलमेट पहनने से। तो इसी मिशन को आगे लेके जाते हुए हम लोग पिछले अराउंड बीस दिनों से काफ़ी विगरस अवेयरनेस कैंपेन कर रहे हैं। हम पंचायतों में गए, हम स्कूल्स कॉलेजेस में जा रहे हैं, अलग अलग माध्यम से लोगों को हम बता रहे हैं कि हेलमेट उनको क्यों पहनना चाहिए। उनको किसी चलान से बचने के लिए नहीं पहनना, उनको अपनी सुरक्षा के लिए पहनना है। जो उनके नियर एंड डियर वंस हैं उनकी वजह से उनको हेलमेट पहनना है, ना कि किसी चलान से बचने के लिए। तो अभी हमने साथ में इसमें इन्फोर्समेंट ड्राइव भी शुरू करी है, जिसमें जो हेलमेट जो ड्राइवर है, टू व्हीलर ड्राइवर और राइडर, pillion राइडर, दोनों के लिए हेलमेट पहनना कंपलसरी है। एक हज़ार का चलान है और तीन महीने की सस्पेंशन है। तो अभी हम जो ये ड्राइव चला रहे हैं इसमें हमने काफ़ी लोगों के हेलमेट डिस्ट्रीब्यूट भी किए हैं। अभी तक तकरीबन हमने तीन सौ हेलमेट दो दिन में डिस्ट्रीब्यूट किए हैं। जिन
વાહન ચાલકો અને પાછળ બેસેલા લોકોની સુરક્ષાની ચિંતા માટે પોલીસ અને પ્રશાસનના આ નિર્ણયને વાહન ચાલકો અને લોકો આવકારી રહ્યા છે. ન માત્ર નિયમ અને દંડના ડરના કારણે, પરંતુ પોતાની અને પરિવારની સુરક્ષા માટે સ્વેચ્છાએ હેલ્મેટ પહેરવું જોઈએ તેવું માની રહ્યા છે. જોકે ફરજિયાત હેલ્મેટના નિયમને આવકારવાની સાથે પ્રદેશમાં રસ્તાઓની હાલત સુધારવા માટે પણ પ્રશાસનને અપીલ કરાઈ છે. ઠેર ઠેર રસ્તા ઉપર ચાલતા કામો અને રસ્તાઓની ખરાબ હાલતને કારણે પણ અકસ્માતો થતા હોવાથી આવા અકસ્માતોને રોકવા માટે પ્રદેશમાં રસ્તાઓની હાલત સુધારવા માટે પણ વાહન ચાલકો અપીલ કરી રહ્યા છે. પોલીસ પણ હેલ્મેટના નિયમ કડક અમલીકરણ માટે રસ્તા પર તૈનાત છે. આથી આ નિર્ણયને કારણે હવે દમણના રસ્તા પર ન માત્ર વાહન ચાલક પરંતુ પાછળ બેસેલી વ્યક્તિ પણ હેલ્મેટ પહેરીને કાયદાનો અમલ કરતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા.